જવા દેવાયા કટોકટીના સમયગાળા ને યાદ કરીને દિલીપભાઈ સંઘાણીએ જાહેર મંચ પરથી ભાજપના નેતાઓ પર ચાપ ખામાયા કાયદો બધા માટે સરખો હોવો જોઈએ ત્યારે સુરક્ષિત સંવિધાન ગણાય નવા કલેક્ટર શ્રી આવ્યા છે અપેક્ષા રાખીએ કે કાયદા પ્રમાણે ચાલશે ને કોઈ પણ ચમરબંધીની વાત નહીં માને તો જિલ્લો તમારી સાથે ઊભો રહેશે જિલ્લામાં થોડા કાયદાના ભંગ થયાના કિસ્સાઓ બની રહ્યા છે તો જાહેર મંચ પરથી દિલીપભાઈ સંઘરી દ્વારા કહેવાયું

પણ એના બાદ ફાદરનું બહુસાવ થયું અંતિમ ક્રિયામાં જવાનું હતું ગાંધીનાયક હતા આ જ સત્તાધારી આપણી પાર્ટીમાંથી એમને બાપુજીની અંતિમ ક્રિયામાં જવાનું હતા ત્યારે કટોકટીના કાર યા ધપાવી એ દિવસોમાં કટોકટીમાં જો સંઘર્ષ કરીને ચૂંટ ન બેઠા હોય આજે પણ બંધારણના રક્ષણ માટે ચૂંટણ બેસવું કોઈ પણ માટે ગ્યાજ કરે કાયદોને બધાને બધા માટે સમાનતા સુરક્ષિત સંવિધાન સુરક્ષા સંવિધાન સમૃદ્ધિ સંવિધાન આપી શકે એ જ રીતે તંત્ર ચાલવું જોઈએ હું ઉપેક્ષા રાખું છું નવા કલેક્ટરશ્રી આપણે આવ્યા છે અને આખરી કાયદોને કાનૂનના વડા તરીકે કલેક્ટરશ્રી હોય છે કાયદોને કાનૂન જાળવવામાં કલેક્ટરશ્રીનો વિશ્વાસપાત્ર સાથે કહું છું કોઈ પણ ચમટબંધીની વાત નહીં માને કાયદા પ્રમાણે કરતા હશે તો તમારી સાથે જિલ્લો ઉભો રહેશે અને જિલ્લામાં કાયદો અને સુરક્ષા વ્યવસ્થા થાય એના માટે આપ સતત કાળજી રાખજો કારણ કે જિલ્લામાં થોડા કાયદાના ભંગ તમારા કિસ્સાઓ જે રીતે બની રહ્યા છે મને લાગે છે ખૂચે છે અને બોલીએ ત્યારે એના અંગે અર્થઘટનો જુદા કાઢે છે પણ કાયદો અને વ્યવસ્થા જળવાય દેશ રાજ્યો જિલ્લો સામાન્ય વ્યક્તિ માટે ખૂબ જરૂરી છે લાંબો સમય લેતો નથી અને પ્રસંગ